ચહેરો આજ દાડા હજે છે ને, ચહેરાને પાડવા વાળો કોઈ હજી હજી પ્યાદા નહીં છે. માઇકો લાલે.
હા, ચહેરા ભા કેટલે ગયા તા?
કેટલે જતા એટલે?
કેટલે ગયા તા એમ કહું છું.
મારામાં મોહણી એમ તો તારે શું જોવાનું બોલ?
ચહેરા બા, તમે આટલું દોઢું કેમ બોલો છો?
પણ તું તારું કામ કર કે મારું શું કામ છે તારે? આ તો ખબર છે ને તું મને ઓળખતો નહીં.
પણ ચહેરા બા, તમે ખાલી પૂછ્યું છે કે કેટલે ગયા તા એમ કીધું છે.
એટલે એમ નહીં, કેના હોમાં છો તમે એમ કહો. હા, હું કોણ?
હોમાં એટલે તમે ચહેરો બા
કાળજું છે ને મારે?
કાળદુવાળી મોણાનું.
સિંહનું કાળજું લઈને ફરું, ચહેરો નામ છે મારું.
ઓહો, અત્યારે સિંહની ભાડે છે સપના મેં.
અલ્યા ઝાપટા હેઠ ઉપર.
એટલે તમે હવે ઘેર તો મોટા છો એટલે કોઈ અડતો નહીં, નકર ભાજીને પડતા કરો હમણાં.
અલ્યા કુછું જાવ હતો ને હમણે હમણે ઝાપટા વગર મેલું જાય ને કોઈ હમણે ઓળખતો નહીં તું મને.
એટલે હમણાં ભાજીને પડતા કરી જતા રહો, મોટા છો એટલે.
હજી હું કોણ છું હોય ચહેરો શું હું ચહેરો હોય પાછો. આજે ગામમાં કોઈ મેલતો નહીં હજી બધી. આવડે કટલા આડે કરી કરી મેલી છે મને.
અરે ચહેરા ડો, હા,
શું છે?
કેમ આમ ઘડે ધોડે જો છો?
શું તો બોલો તમારે.
આ કેમ આ કટલું ઉછીડી મિલીને જતા રહો?
ઉછેડ મેલીને જ ને તાન.
કેમ કોઈ આડું કરતા નહીં આવડતું? હાથ નહીં તમારે?
કાલે ઉછેડ મેલી હું જોતો.
પણ એમ કેમ ઉછેડો છો તમે? કોઈ છો ડોન બોન?
ડોન જ તું ચહેરો.
કે તમારા ઘરના ડોન હોય?
એટલે એમ નહીં, તમે નવા નવા હોય વાબા આવ્યા છો બરાબર, એટલે હજી તમે મારી ઓળખાણ તમને મળી નહીં લાગતી ને,
હા હોય. ના, અમે તો આમ જોઈને ખબર કે ચહેરો ડોહો છે ગામમાં. અમે તો નવા નવા આવ્યા છો, તમે કેવા છો એમ મળે.
એટલે જોઈને થોડીક વાત કરવાની એમ વાલા.
પણ આ ઝોપો તો ઉઘાડો ના મિલીને જરૂર આવે ને તમારે.
હું છે ને હું કદી કોઈને ધોપા બોપા વાગતો જ નહીં.
હા, ઓહો, કેમ એમ એટલા ખતરનાક છો?
ખતરનાક છું હું, એટલો ખતરનાક છું હોય
એટલા માથા ભરે છો? કોક દાડો માથાનો મળી જશે તમને.
એટલે માથાને મળી જાય એટલે.
તો આવા ઝોપા ઉઘાડો તો મિલ મિલને હેડો પર છો તમે.
એટલે કેલા સામું બોલો તમે?
હમ લ્યો.
એટલે હા બોલશો હવે?
અરે અરે, નહીં બોલું, નહીં બોલું, નહીં બોલું, નહીં બોલું, નહીં બોલું, નહીં બોલું.
હા હવે દાડી હોય ને દાડી નીકળ્યો પાછો
સારું સારું.
પાછો.
બધું આ તો ખતરનાક ડોહો છે. હું તો પહેલી વાર વાબા આવ્યો છું ને મને તો ખબર જ નથી આવો ડોહો છે. ધોપો ઉઘાડો મિલ્યો તોય મન તો પડી. હા, ફુવારો ચાલુ કર્યો છે ને, ઘડીક મોસામાં આરામ કરું તાણ. છો ભમતો ફુવારો, ઘડીક ઊંઘું, ઘડીક આરામ કરું. બપોર શાથી
ઓહો, મારો બેટું આઈને તો મને લાગે એક વખત આઈડી એટલે જુધર્યા નહીં એમ. ઓય
કોણ છે?
ઓમતા જ ઓમ પેલા એક વખત માર પડે એટલે તને કોઈ ખબર બબર પડે કે નહીં પડતી હતી?
શું છે? અલ્યા ડોહા છો ને નેસ ઊંચા છો ને આયા છો હોય
એમ નહીં, એક વખત તને બે ભોઠા એટલે તું સુધરે નહીં એમ.
પોઠે તો જે તમે તો ડોન ખરા કે અમને માર માર કરો છો?
એટલે હોય રસ્તા વસ્તા મોઢું લઈને ચમ,
પણ ક્યાં રસ્તા ઊંચા છે? આ નથી આ વાંચીને હેડે એવું
પણ મારું હોય છે હેડવું છે
આખો દાડી બીવરે બીવરે કરો હોય લે ભાઈ ગયા હો.
એટલે હવે તું નહીં સુધરે એમ.
અલે એમાં શું જતરવાનું હોય? ઓ ઊંઘ ના આમાં સોયલા
એટલે હું તને કીધું છું પેલા ખેતરમાં કે મારી ઓળખે એટલે તને નહીં મળે પાકી પાકી એમ.
તમારી ઓળખાણ શું ના મારી, પણ અમારે તો અમારે ઓય ઊંઝા છે, આ જગ્યા નહીં હોય હેડ્યું તાકન
સુખ શાંતિ પોતે જાય ને મોં હોટાઈ લે નથી તો એમ.
નથી હટાવો. લ્યો શું કરી નાખશો તમે?
તાની વાતનો વળી નાય માનતો લે.
અલે અલે ડોહા તમે અમારો અલે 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 નહીં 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 અડું.
હા, નાય માનતો, નાય માનતો. હા, હટાય હટાય મોસો હટાય, મોસો હટાય પેલા.
અલે જો હેડો, આ બહુ વાટ પડી હેડે તો. આ તો મારું ઘણું બાદલ છે ડોહલું,
એટલે ખુલ્લું મોસો હટાય,
ડોહલું ઘણું બાદલ છે. પેલે ખેતરમાં ઝોપા ઉઘાડા મેલન હોય ઊંઘવા નહીં દેતો.
મારા સામે પડે વળી રોકી મોસા બોસા વસમાં ના તો ચોય.
ડોહ ખતરનાક છે હો. આ તો બાપુ ખૂબ ખતરનાક છે હો. ઝાપટાયાનો ખરા બફરી નેશ ઊંઘ્યા તા ને થાકીને આયા તા. એટલે આ ડોહાન તો કોક કરવું પડશે હો. હવારમાં પીણે ઝોપા ઉછીડીને જતો રે અહીંયા મન તો બે જેડા સોર્યા. અને હવે ઓય નેશ આવીને કંટાળીને તાપનો ઊંઘ્યો તો ઓય ના ઊંઘવા દીધો.
લે કનુભા બેઠા છો?
હવે આવો ડોહાનું હવે કોક કરવું જ પડશે.
ઓય, શું કરો છો કામકાજ હાલ?
આ હાલ તો ફુવારા ચાલુ કર્યા છે અને બેઠા હતા.
હા હા, કેવી બેઠી મગફળી?
મગફળી સારી છે.
હારી છે એમ?
હવે તમારે કેવું છે?
અમારે બસ હાલ તો રાગે રાગે છે કોણ.
હવે આ હું વાત કહું, આ ડોહું મારું કોણ છે શી કરે?
હમ. હા
હવારમ ઝોપો ઉઘાડો મિલીને જો જ મેં ઝોપો કીધું કે આમ વાસીને જો કન કે ના રાખી કે હું તો કે માથા ભારી છું કે મન તો હમ ઝાપટાયો જ હું તો પડ્યો છો.
હા. હા,
અને પછી ઓય આવીને ફુવારા ચાલુ કરીને ઓય ઊંઝો તો ફેર માવડું હોય જાતું તું વાટે વાટે હોય જે ઓય માથો ઊંધા પાડ્યો અને ફેર મન તો બે ચાર ભઠો ઝાપટે.
ફેરવા એમ?
કોણ છે આવું?
એટલે મારું બેટું કનુભા, ઈ જે ડોહો રહ્યો ને પેલો ચહેરો, ઈ તો અમે ખોટ છે જ.
હા હોય એટલે અમે તો નવા નવા છે, અમે તો ખબર જ નહીં. આમ નોમ વાપર્યું હતું કે ચહેરો સીવો ગામમાં પણ આવો કોણ?
હા હા, આ તો ઘણો ખરાબ છે કનુભા.
હા હું તો હવે જણ પર તાપનો હોય ઊંઝો તો ને આવીને લ્યો કે આટલો માગ હતો ને વાટમાં તો દોઢું બોલીને મને તો મોસો ઊંધો માર્યો ને બે ચાર ભોઠા વળગાઈ દે.
હમ. હા, આ તો અમે ઠેઠનો એવો છે કનુભા તો.
પણ આવો
હોય, આ તો હવે કોક જાતું હોય ને તો હેજી વેજી ઝઘડા હતો ફરે છે.
તો આને તો કોક કરવું જ પડશે ને, કાં તો દાડી લોહી પીવે અમારે તો.
ઓવે
હવે વાઈને કોક કરવું તો પડશે મારે. એટલે જણભાઈ, એટલે આ ડોહાને આવો માથા ભારે છે તો કોઈ એવો માણ જ નહીં કે કોઈ વ્યસિત ના કરી કે વન.
હા. હા, કનુબા મોણો તો એક છે, હેડો આપણે એમને જાતા હો.
પણ કોણ છે?
ઈ છે એક જણા, હેડો ને.
પણ નોમ તો હશે કે?
હા, નોમ છે તો હેડો આપણે ન્યા જઈને બધું પેલું કરે એમ.
હા, તો હોય ને કેવું જ પડશે, નકા તો દાડી વગર વગરના લ્યો આવીને બસ હાફ ગઈને જતા રે.
હોય લે હેડો. હવે આ તો આ
એનું બાપનું ના હોય એમ.
શીખરે.
એટલે આ ચીવો ને છોકરું ભાઈ હાથ ધોવે તો કામ ખોલી ખોલી એ કદી આવી છે આમ દાવ દે. ઓ, આ તો શેરી આવશે. લાય હાથ હાથ વાળે ઓય, હાથ ધોવાડ્યા પાણી ખબર આવે તમારા બાપને ચકલી નાખવાની કઈ છે.
પણ હાથ ધોયા આમાં શું છે? હાથ ધોવાઈ રહ્યો કેમ?
હેડી આય ને કા આપણે
માર કાકા લઈને આવો
અરે તાર કાકા શું કરતી તા? આયા ડાયરી જો ફોનમાં આગળ રૂપિયા ડાયરી હળી નાખી દે, ખબર નહીં ફોન હળી જશે. વેચ વેચ થઈને આવીને આવી.
તું રખડાયેલા
શું છે?
એટલે પાવર કેમ બોલે તું?
શું છે તો?
શું તું કે પાવર કેમ બોલે છે તું? આખા ગામમાં મારી આવશે ને તું મારો અમુક બોલે એટલે?
પેલા ભલો કાકો નહીં રહ્યા, ઈયન બોરે હું હાથ ધોયા એટલે કે તારા બાપ તમારે કે તમારા બાપને કે છો નાખે ચકલી નાખવાની અકાશ કે હોય હાથ ધોવા આવો રાસો.
હા હા, એટલે માર્યો બકો લાપડ ઝાપડ તો નહીં કરી તને?
માર્યો તો મને બે ત્રણ થાપુ મારે સોરી.
તન થાપુ થોડી ભલે.
ઓય
તું ઘેર રહે, તું ઘેર હું આવું. આ તો ભલ્લાની વાત અમને. ના ના, આખા ગામમાં મને કોઈ નહીં બોલતો. આ રાજ પેલું ભલ્લો મારા છોકરાને પીવડાવે. ભલા
કયો છે
બહાર નીકળ.
ઓહો, ચેડ્યો તું અખવા આવ્યો તો
એ ઉધણી વાળા, એ તું ઉધણી બીજું ના ખબર નહીં.
તો મેં કીધું તાર કીધું કોક ટોપ બોપ લાગી ગયું આવી છે.
આ તો એટલે મને શું ટોક લાગે?
તારી આ ગામમાં કાયમ રવડી એટલે
એ બધી વાત છોડો. હા, પલ્લો જ તમને કહું છોકરો મારો તમારા બોલે પોણી પીંજે હવે ઉઠાઈ જતી છે.
કે બોર તો ભાવ હવે કહીએ ના પીવાડ્યું આયા બાપા બોર ના પીવાડ્યું તારા છોકરોને કાયમ
ઓ તારી આખા ગામમાં મારી આગ એટલે તું મારા છોકરાને થાપો છે થોડી એમ કે.
પાણી પીવાના શોખ હોય ને ગામમાં બોર કરાવવા પડે, સમજ્યા કે?
એ બધી વાત છોડ, એ બોરની વાત સાઈડમાં જવા છે.
આયા હોય
મારા છોકરાને થાપ આવ્યો છે.
તારા છોકરો નથી તો મારું બોર આવીને ચકલી ચાલુ કરે કે
ચાકલી ચાલુ કરશે. આખા ગામમાં મારો આખો છે અને મારો છોકરો આખા કરે છે. હવે બોલ.
ઓવે કરશે તારા છોકરો કરે, તું કરે, એવા બે ઉભરાય છોકરાની બે ઉભરાય કે તમે તો કાયમ અરે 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 તાઈ છીડ્યા અરે અરે છોડ કેમ લે તાઈ છોડ કેમ શું?
ઓહો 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 ઓ બોલ્યો એટલે આજે તું શું કરે?
અરે પણ આ છે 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 ભૂલ છે ભૂલ છે ભૂલ થઈ ગઈ.
ચહેરો છે કે ચહેરો છે કે ચહેરો છે ચહેરો છે ચહેરો છે કે
હવે છોકરાને કશું નહીં ચેરો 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 ચેરો.
હવે કશું નહીં કે તમને થોડા નાવા મેં તો ના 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 ના, નહીં બોલો, હવે નહીં બોલો, નહીં બોલો, નહીં બોલો, હવે નહીં બોલો, નહીં બોલો, નહીં બોલો, ચેડા નહીં બોલો.
નાવાની વાત છો તું બોલ્યા કજી ઓવે પાછો ને ઝાપટે તાની વાત ના વળે.
મારું છોકરા નાવા દીધો તો હારતું ચહેરો તો બૈડા ભાજી ગયો છે.
લે શુરભા, એ શુરભા.
હા, કોણ છે?
ઓવે.
આવો જણાવી, આવો.
ઓવે,
હવે આવો, બેહો
બે કનુભા.
બેહો બેહો. જણાવી આવો રામ આવો રા.
ના ના, આ બેઠો છે.
ચમ ખરો તાપ લીધો છે?
ખરો તાપ લીધો છે. પેલા ચહેરા નામનો રહ્યો ને પેલો અમારું લોહી પીવે છે, રળો ઝોપા ઉછેડી મેલીને જતો રહેશે ને પછી કોક કોક અમને દે છે.
ઓવે એમ
હોય એટલે કોક વાનું કરો,
પણ એ કનુભાઈ તો હવે મારો શું ડોહું છે જ વચીતર. હવે તાણી માથા ભારે થઈને ગામમાં ફરતું હેડે છે. શું કહો, અમે કહેવા તો અમારું મન રાખતો નથી.
પણ આવું ના ચાલે ને.
લે કનુભા, આ ચમ હેડ્યા છે?
હા, એટલે કેટલા હેડ્યા છો ભલાજી?
હા કનુભા, તમે કેમ હોય બધા શું કરો છો?
હોય ઓય આવો ભાઈ, તમને વાત કહું.
શું વાત કરો?
આવો ભલા દે, આમ કા ચમ એમ થઈને હેડો છો આમ?
અરે શું આ તો હવે કોઈ કીધા જેવું નહીં.
કેમ અલ્યા શું પેલો ચહેરો લોહી પીવે છે, હવે ઝોપા ઉછીડી મેલે છે ને લેવા દેવા વગર અમને તો
કેમ તમે બેઠા કો?
આવો રા.
માર્યા. હા હોય તાણે, હા લેવા દેવા વગર માર્યા છે
ચેરો શું કહો છો? આ ચેડાઈ ઉળી એમ તાર મુએ ભાજી ફરું ક્યારે આવીને આવી ગયો મને થાય ચલો હાલ તરફ હવે આટલા આવ્યો અહીંયા રેડી.
તમને. રડો તો આ વાનું કોક કરવું પડશે. આ દાડી લોહી પીવે
હા, રડો રડો ખાય છોકરા પાણી પીવા ના પાડે. એમાંથી ઘેર આવીને તો 4-5 બહેરમ ધોકા ફર્યા ફર્યા.
એ તો મુએ પેલા મગફળી ખોળ ઉખાડતા હતા અને અહીંયાથી ઝોપો ઉછેડી મેલ્યો.
હા,
અને પછી મેં કીધું આમ કેમ ઝોપા ઉછેડી મેલો છો? એ કે હું તો કે માથા ભારે છું કે એમ કહીને મને તો બે ચાર ભોઠા વળગાડી પાડી.
તો મને એમ કરે ગામમાં પણ આ તમે ભલા વાટી ગયો.
પછી આ જાણો ભાઈ આમાં ન્યા આવ્યા હતા, મેં કીધું આ ચેમ ચહેરો કીધું ઓખડા છે કે તો કે માથા ભારે છે કીધું.
તો આ સુરભાઈને કોક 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 તમે શું કરા?
સુરભા હવે એનો કોક કરો, તમે દોયડો કોક કરો.
એટલે કોક કરો હેડો એનું. આવું તો તમને આમ હાવ રડા રડા મારે કોઈ તમે વોક હતો તમારો?
કશું જ નહીં. બપોરોને હું ઊંઘ્યો તો ફુવારો ચાલુ કરીને અહીંયા મને તો કે વચ્ચે વસોમાં પડ્યો છો. કીધું આ વાટમાં ઘણી જગ્યાએ હોય ને હેડ્યા જતો તો અહીંયા આવીને મારે તો મોસો ઊંધો માર્યો.
હા, હેજી વેજી મોખડે છે એમ ને બધે.
ઓવે હેજી હેજી ઓખડે છે એટલે તમે આનો કોક દોયડો કરો.
હા લ્યો હેડો, એ તો કોક કરો હેડો હેડો, તમે બધા મારા અંગા હેડો.
મારે
હાલ ચોથી ચહેરો આમ
ચહેરો થશે અહીંયા ચોક ખેતરમાં બેપરમાં.
ત્યાં ખેતરમાં ગયો છે.
એવું છે એમ ને?
મારે તો હા મારવા હતા પણ ભોરું હતું કે મને તો ઓળીથી બાય આવતા આવતા ડાયરેક્ટ છોડો જ મળ્યા.
ઓવે એમ
કોઈ વાત અભળી જ નહીં મારી કે છોકરામાં પાણી ના ભેળ ડાયરેક્ટ મને છોડી પડું.
એવું છે એમ ને?
હોવે
તો લ્યો હેડો, મારા પાસે આઈડિયા છે, એરી આઈડિયા આપણે અપનાવો, કમ્પ્લીટ હીરા સીધા દૂર થઈ જાય.
હા
હેડો
લે હળો તાણ.
લ્યો હેડો, આ હેજી વેજી ઓખડે ના ચાલે બધે.
ના ચાલે.
આ તો કોઈ તમારે કનુભાઈ આ કેવા કેટલા હોય સુરભાઈ કહે એટલે કોઈ નિકાલ આવે ગયો.
લ્યો હેડો, એ તો મને બધી આવડ છે. હેડો.
ભલા દે, તમે કીધું એ કમ્પ્લીટ કરશો ને તમે રેડી?
હા શિલ્પા, કમ્પ્લેટ કમ્પ્લેટ હું એને કહ્યું, પણ તમે હટાવજો ને કે મને પાછી પાડજો.
એટલે તમે બધું અમારા ઉપર થોડી મેલો.
હોવે હોવે ને કે હારું એમ તમે હટાવજો.
અને જો તમે હેડો, હાલ કોઈ દેખાતો નહીં, ઘરમાં હશે જો તમે. સારું સારું જો.
સારું સારું.
કે ચેરિયા, એ ચેરિયા, તો મારી બીવણ હતી ગયો બીવણ આજે પા હવે આઈ જાય હટાવ જાય.
ઓહો, એક વખત મારે થઈ ગયું તો ફેર આવ્યો એટલે
મારી ગાડી પણ આજે હાટ વાળવા આવ્યો છું,
હાટો વાળવા આવ્યો એટલે
હાટ વાળવા આવ્યો છું.
અલ્યા પૂછું ફેર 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 તારની વાત મળે.
અલ્યા તોય મને મને
હા, એક દો તો માર્યો એટલે ઓહો, ચાર ચાર ચાર
મારો પકડો લે. ચાલ છે.
ઓહ મારા ઓળશે જો કન આ ગતું ગોઠે છે લે બે ત્રણ ના તું
ચાર જમી લે. બધા ભેળા થઈને ચાર, બધા ભેળા થઈને ચાર જમી ગયા.
મારો મારો કણબા, મારો કણબા,
અરે શિરભા
ઓહો, બધા ભેળા થઈને આવ્યા છો એમ?
ઉભા
મારો કણબા,
પકડો લે, પકડો.
તારી અલ્યા કુસુમ મેલ મેલજો.
બોલો. ઓ તારી આ જો કન હોય નું મોઢું
મને
બસ બરોબર ભલા જ બધું તમે
પકડ દો લે. બરોબર વાલા બે હાથ લાવો, પકડો બારો.
વગર વગર મારી દે મને.
અરગુ ભાઈ કણબા, ભરગુ ભરગુ બરગુ કણબા,
બસ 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 ભલા જ ભલા ભલા ના ટોટિયા ખોખરા કરા.
મારો કણબા, મારો દો મારો બોલો બોલો સારું નહીં, સારું નહીં.
તે દાડે મોસમ મારો ઊંધો, મોસમ મારો ઊંધો પાડ્યો તું.
મૂકવું પડશે, મૂકવું પડશે,
યાર કનુ બાચે મારો લેવાય
એટલે શું આ
મૂકવું પડશે.
બોધો.
દોઢા છે બોલતો ને મારા લડા મને ઓખડે છે.
એવું છે એમ?
આ તો શિરભાઈ મને ટેકો આલ્યો કે હેડો મોરે મારો વખાલ
તો વહેલા વહેલા મને રજા વાળી કે મારા સિંહનું કાળજું છે ને એવું એવું કહેતા હતા.
તો લ્યો કે બે પાઠા તમે હપકાવો.
અલ્યા
મારો
બોરો બોરો લે બોરે.
બરોબર.
ચેરાદી શું છે લે?
હા
તમે આ ચમ લે ગોમો બધે વગણ વગના મારો છો લે?
શુભા,
હા
બધા જ રહેવા જો, રહેવા જો.
હવે મારશો કે જી?
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હા હવે મારશો? શું ભૂલ થઈ ગઈ દાદા? પણ હું દે છે દોન થાવું છે.
આમાં બેસતા હોય તો તાણી
બે હપકાવો કે લે ભલે તમે
રહેવા જો, રહેવા.
બોરો લે, હવે નહીં હપકાવે. એટલે
નેડું કોઈને હવે,
જો ઢીલો
અડશો
કોઈને ગજી નેડું.
પડી ગયો, ઢીલો પડી ગયો, ઢીલો
જુરબા ગજી કોઈને નેડું બસ.
તો ચમ તાણે આ બધું આમ ઓમ કરતા હતા?
ઢીલો પડી ગયો હવે.
હા
હવે બતાવો સિંહનું કાળજું બતાવો હવે.
તો શુરભા તમે આયા ન કે તો બીજા તો ના ગોઠવો પાછું.
કે
તોય હજી
આ નેડો નેડો નેડો
મેલી ના હજી પાછો તો
વળી
નેડો કોઈ નેડો
એટલે રહેવા દો ભલા દેવ, રહેવા દો.
કે કે હું તો માથા ભારી છું મન કે
નેડો.
ઓય શેના માથા એટલે માથા ભારે હોય ને તો એ ગોમમાં ગોમમાં એવું ના કરવાનું હોય.
મન કે કોઈ ના સતાઈ કે.
આ ના ના
રાડો રાડો કદું રાડો રાડો રવાડ્યો રવાડ્યો.
એટલે રહેવા દો કનુભા,
એટલે શું રવાય દે?
કણબા ભડકું પડે, મારજો ભડકું.
ખરા બપોરે મારો મોસો ઊંધો પાડ્યો.
આ નેડો.
ખરા બપોરે મારો મોસો ઊંધો પાડ્યો તો
ભૂલ થઈ ગઈ શુરભા, મારી ભૂલ થઈ ગઈ.
અડશો હવે કોઈ
મને પેલા એક એક બોટું છોડી દીધું પેલા કણ.
કજી કોઈ નેડું, કજી કોઈ નેડું, કજી
કો કે હવે કોઈ નહીં સતાવ વગણ વગના.
કજી ખોટી દાદાગીરી નહીં કરું,
અમન તો 250 તો સાલ છે, પણ આ બાબડા બાર ગોમથી આ એને તમે કેમ વકડો છો?
કજી ખોટી દાદાગીરી નહીં કરું. મને છોડી મેં તો શુરભા, કજી નહીં કરું.
કદી નહીં કરો ને તો આજ હવે છોડું છું ને પછી કદી નહીં છોડું પાછા.
હવે મારે તમે તમે આ હાથ છોડો, મારે બધે માફી માંગવી છે બસ.
આ એ અમે તો ના છોડા, પણ આ તો સુરભા છે એટલે છોડી છે.
હવે
સારું જો હળો પારો.
છોડો છોડો હવે છોડો, માફી માંગે.
હવે તોય આપણે થયા આવે છે એના માટે.
હવે દયા આવે અમન તો.
આ તો હવે કોસો નહીં, પણ હવે
કાનુભા, તમે નવા આવ્યા ને, હું તમને ખોટો ખોટો ઓળખ્યો, મારી ભૂલ થઈ ગઈ.
હારું લ્યો.
અને ભલાથી મારા છોકરા પર મારે તમને પ્રેમથી સમજાવવાના હતા, પણ હું દાદાગીરી કરી,
તો ડાયરેક્ટ તમે મારવા આયા ચાલે?
ડાયરેક્ટ તમે મારવા આવો ચાલતા હવે તને હેડો.
ભૂલ થઈ ગઈ બસ. અને લાખમાં ભૂલ થઈ ગઈ હો, તમને કદી નહીં વાકડો બસ.
હારું હવે.
ગામમાં કોઈ નહીં વાકડો ને હવે સુરભા નહીં વાકડો બસ.
હારું હારું.
કોઈ જો કોઈ નહીં વાકડો યા ખબર પડી ગયા તો.
હો, હવે શાંતિ ને તમારે? બસ તાણે હવે સુખ શાંતિ ધંધો કરી ખો અને આ હવે ઝઘડા બગડા મત કરશો.
હારું હારું હારું, હવે ખોટી દાદાગીરી નહીં કરો કજી.
હેજી વેજી કોકને શું કરવા દશી કરો છો? હો.
કજી ખોટી દાદાગીરી.
આ છોકરા જુદા કોકના બોરા આવીને ચાલુ ના કરે, કોક થાય નામ તમારે આવશે.
હારું હારું હારું, પણ પાણી તો પીવા જ જાવ ને.
ઈ તો પાણી તો ચકલી ભરતો પણ બોલે ના અડે. કોક થાય નામ તમારે ના આવે.
હારું હારું બસ. હારું, કજી કોઈ નહીં
તાણે
લ્યો હેડો તને.
દાદાગીરી કરું હો.
હેડો.
લે હારો હેડો, આવજો હો.
હો જુલભા, હારું.
સીધા દોડા જેવા થઈ ગયા બાપા.
હા, દોયડા જેવા થઈ ગયા ને.
મારો બેટો આ દાદાગીરી ખોટી ના કરો હો, કાઠું પડે. હવે કજી ગામમાં દાદાગીરી કરવી જ નહીં, ધંધો કરવા જઈશું શાંતિ.
આ મારો બનાસકોઠો આ.